બગસરા તાલુકા પંચાયત ખાતે આશા વર્કર બહેનો ભેગી થઈ રેલી યોજી. બગસરા વર્કર અને હેલ્પરોની વિવિધ માંગોને લઈ રેલી સ્વરૂપે પહોંચ્યા તાલુકા પંચાયત કચેરી ખાતે. પગાર વધારા અને ઓનલાઈન કામગીરી, મોબાઈલ સહિતના મુદ્દાઓને લઈને રજૂઆત કરી. એક દિવસની બહેનોએ હડતાલ પાડી સીડીપીઓને આવેદનપત્ર આપ્યું છે. રિપોર્ટર અલ્તાફ અરબ, બગસરા.
મારું નામ મણવર ચંદ્રિકાબેન છે. હું આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું. આજે અમારા બહેનો જે કાંઈ પણ આંદોલન કરે છે એના મુખ્ય મુદ્દા તો પહેલાં તો અમારો પગાર વધારો, તેમજ સરકાર અમને મોબાઈલ આપે, જેથી કરીને અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં જે કાંઈ પણ કામ કરીએ છીએ. ભાઈ, પરિસ્થિતિ એવી છે કે બેલેન્સના એક તો ભાવે એવા છે, બીજા નંબરમાં અમારા બધા બહેનોના ફોન પણ હેંગ થવા માંડ્યા છે. જ્યારે એવીટી એપ્લિકેશન બધી બહેનોએ જ્યારે ફોનમાં નાખી તો એ હાર્મફુલ છે, એટલે એ બધી એપ્લિકેશન અમારા ફોનને નુકસાન કરે છે. બીજા નંબરમાં સરકારને અમારી પાસેથી શું કામ કરાવવું છે કે વાત ઓછી હતી એમ પાછું બીએલઓનું કામ પણ અમારી ઉપર નાખવામાં. અમારી ઘણી બહેનો બીએલઓની કામગીરીમાં એટલી પરેશાન થઈ છે. તમે ન્યૂઝવાળા છો, તમને ખ્યાલ જ છે, ઘણા શિક્ષકોએ આપઘાત પણ કરેલા છે, એ તો બધા જાણે જ છે. અમારી બહેનો માનસિક રીતે પણ ખૂબ જ પરેશાન છે. અમે નોકરી કરીએ છીએ, બાળકોનું ભવિષ્ય પણ બગડે છે. જ્યારે પણ અમે બાળ મંદિરમાં ફોનની કામગીરી કરીએ છીએ ત્યારે વાલીઓ ખુદ અમને એમ કહે છે કે બેન તો ફોનમાં પડી રહે છે, પણ અમે અમારું પર્સનલ કામ નથી કરતા ભાઈ. અમે અમારા સરકારી આ જે કાંઈ પણ એપ્લિકેશનો છે એનું જ કામ કરીએ છીએ. વાલીઓ પણ ફરિયાદ કરે છે કે બાળકોને તમે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપતા નથી. તે સિવાય અમારા નાસ્તાના બિલોના ભાવ પણ તમે જાણો તો જાણે સરકાર અમારી મજાક કરતા. એક બાળક દીઠ 1 રૂપિયો ને 10 પૈસા. તમે વિચાર તો કરો કે 1 રૂપિયો ને 10 પૈસા એટલે શું શું આવે, શું ખરીદી અમે એક બાળક માટે? ફળના ભાવ 3 રૂપિયા, એક બાળકને 3 રૂપિયા લેખે અમે કયું ફળ આપીએ? દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને એમાં અમારું કાંઈ પૂરું પડતું નથી. સરકારને જ્યારે અમે પગાર વધારાની વાત કરીએ તો એમની ઉપર આર્થિક બોજો આવે છે. જ્યારે એમણે 8મો પગાર પંચ વધારી અને બીજા સરકારી કર્મચારીઓનો ડબલ ભાવ કરે છે તો આર્થિક બોજ નથી આવતો. અમારો પગાર વધારો કરવામાં આવે તો એમને આર્થિક બોજ ચડે છે. બસ અમારી આ જ બધી માંગણીઓ છે અને તમારા દ્વારા સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી અપેક્ષા છે.
આ માંગણીઓ સ્વીકારવામાં નહીં તો આગામી.